સુરતના ધારાસભ્ય મુખ્યમંત્રીને પત્રો લખીને સતત હાઇલાઇટમાં રહેતા હોય છે ત્યારે સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે આ પત્રમાં તેમણે કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરેલા આરટીઆઈ એક્ટનો ઉપયોગ થતો હોવાની રાવ કરી છે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કાયદાનો દુરુપયોગ થતો હોવાની ફરિયાદ કરાઈ છે ધારાસભ્ય અરવિંદ રાણાએ કહ્યું કે આરટીઆઈ કાયદામાં મહારાષ્ટ્ર સરકારે જે ફેરફારો કર્યા છે તેવો ફેરફાર ગુજરાત સરકારે પણ કરવો જોઈએ મહારાષ્ટ્ર સરકારે જે રીતે પરિપત્ર બહાર પાડીને અમલ કર્યો છે તેવો ગુજરાત સરકાર પણ અમલ કરે તેવી માંગ છે મહારાષ્ટ્રમાં આઈટીઆઈ અંતર્ગત ખાનગી મિલકતોની માહિતી નહીં આપવા નિર્ણય કરાયો છે ત્યારે ગુજરાત સરકાર પણ ખાનગી મિલકતોની આઈટીઆઈમાં માહિતી ન આપી શકે તેવા નિર્ણય કરે તેવી રજૂઆત કરી છે ધારાસભ્યએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં ઉમેર્યું કે નમસ્કાર દેશમાં અને રાજ્યમાં રાઈટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ બે હજાર પાંચ અત્યારે અમલમાં છે સામાન્ય રીતે આ આરટીઆઈ એક્ટ જે છે એ કોઈ પણ સામાન્ય નાગરિક સરકારની પણ જાહેર બાબતોની જે વિગતો હોય તે આ માહિતી અધિકાર દ્વારા એ માગી શકે છે પરંતુ આ આરટીઆઈની આડમાં કેટલાક તત્વો કેટલાક આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા ખાનગી માલિકીની જે મિલકતો છે કે જે લોકો પોતાનું ઘરનું ઘર બનાવતા હોય એવા લોકોની પ્લાનની માંગણી કરે નકશાની માંગણી કરે કોઈ મકાન રિપેર કરતું હોય તો એ રિપેરિંગ કામ કરનારાઓની પણ માહિતી માંગે આરટીઆઈ એટેતર અને માહિતી આવ્યા પછી એ વ્યક્તિને બ્લેકમેલ કરવામાં આવે અધિકારીને બ્લેકમેલ કરવામાં આવે અને સામાન્ય નાગરિકોને પાસે પૈસા ઉઘરાવવાનું એક જબરજસ્ત કૌભાંડ એ સુરત શહેર અને રાજ્યભરમાં ચાલી રહ્યું છે ત્યારે આવા ત્રાસી ગયેલા લોકોની જે રજૂઆત એક ચૂંટાયેલા પ્રતિનિધિ તારીખે જ્યારે અમારી પાસે આવે છે ત્યારે અમે તપાસ કરી તો મહારાષ્ટ્ર રાજ્યની અંદર આરટીઆઈ એક્ટ હેઠળ ખાનગી માલિકીની જે મિલકતો હોય એના બાંધકામના નકશા એના વાસ્તુ કે એના કોઈપણ પ્રકારના દસ્તાવેજો નહીં આપવા જોઈએ એવું માહિતી આયોગ દ્વારા પરિપત્રિત કરવામાં આવ્યો છે આદેશ કરવામાં આવ્યો છે આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આની વિગત સાથે મેં વિગતવાર એક પત્ર લખ્યો છે અને પત્ર દ્વારા માગણી કરી છે કે જો મહારાષ્ટ્ર સરકાર દ્વારા આરટીઆઈ એક્ટ હેઠળ ખાનગી માલિકીની મિલકતોની માહિતી નહીં આપવાનો જે આદેશ છે એ આદેશ ગુજરાત રાજ્યમાં પણ બહાર પાડવામાં આવે અને રાજ્યની તમામ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓમાં ખાનગી માલિકીની મિલકત ધરાવનાર લોકોની આરટીઆઈ હેઠળ એક્ટ હેઠળ આવી માહિતી નહીં આપવી જોઈએ એવી માગણી અને રજૂઆત માન્ય મુખ્યમંત્રીશ્રીએ કરી છે આ માત્ર એક સુરતની પૂર્વ વિધાનસભા વિસ્તાર પૂરતો જ મુદ્દો નથી પરંતુ સમગ્ર ગુજરાતને અસર કરતો મુદ્દો છે આરટીઆઈના ખોટા ઉપયોગને લઈ લોકોને પરેશાન કરાતા અને કિસ્સાઓમાં લોકોએ આપઘાત પણ કર્યા છે ત્યારે ખોટી રીતે દુરુપયોગ થતા મહત્વપૂર્ણ કાયદામાં ફેરફાર કરવો હવે જરૂરી બની ગયું છે ત્યારે આ અંગે ઝડપથી ઘટતું કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત